આજે આપણે એક કપ ચોખામાંથી એકદમ સ્વાદિષ્ટ એવા ઢોકળા બનાવવાના છીએ અને આજકાલ ગરમીનું પ્રમાણ બધે જ વધતું જાય છે, તો આવી ગરમીમાં ઓછી મહેનતમાં આપણે પેટ પણ ભરાઈ રહે એવું જમવાનું બનાવવું હોય તો એના માટે બેસ્ટ ઓપ્શન છે. આ તમે સવારના નાસ્તામાં પણ ખાઈ શકો અને રાત્રે જમવામાં પણ લઈ શકો અને ગેસ્ટ આવ્યા હોય ત્યારે બાજુમાં જમવામાં બપોરે પણ બનાવી શકો છો. તો આને બનાવવું એકદમ ઇઝી છે. હવે તો આપણે આ ઢોકળાને ઇન્સ્ટન્ટ બનાવીશું. તો હવે અહીંયા મેં એક કપ જેટલા ચોખાને પલાળીને રાખ્યા છે. જો તમે સવારે નાસ્તામાં બનાવવા માંગતા હોય તો તમારે રાત્રે આખી રાત પલાળીને રાખવાના, અને અહીંયા હું બપોરે બનાવું છું તો બપોરે મેં ત્રણ કલાક પહેલાં જ પલાળ્યા હતા, એટલે બેથી ત્રણ કલાકમાં પલાળો ને તો પણ ચાલે. તો હવે આપણે આ ચોખાને એકદમ પહેલેથી જ પ્રોપર ધોઈને લીધેલા હતા. હવે આપણે મિક્સર જારમાં કાઢી લઈએ. તો આ ચોખા બેથી ત્રણ કલાકમાં જ પલળી જશે. અને અહીંયા મેં બાસમતીના જે ચોખા આવે છે રેગ્યુલર એ જ લીધેલા છે, એટલે તમે કોઈ પણ ચોખા લઈ શકો. એના માટે કોઈ જાતના સ્પેશિયલ મેં ઢોકળાના કે એવા ચોખા લીધેલા નથી કે ખીચડિયા ચોખા, એટલે કોઈ પણ અહીંયા સફેદ ચોખા તમારે લેવાના. હવે આપણે એના અંદર અહીંયા સૂજી લીધેલો છે, તો વન ફોર્થ કપ જેટલો સૂજીને આપણે મિક્સરમાં મિક્સર જારમાં જ એડ કરી દેવાનો અને સાથે એક કપ જેટલું અહીંયા મીડિયમ ખાટું દહીં, અહીંયા તમે ખાટું દહીં પણ યુઝ કરી શકો. તો અહીંયા થોડું મેં ઓછું હોય એવું મીડિયમ ખાટું દહીં લીધેલું છે, તો એક કપ જેટલું દહીં. તો આને આપણે સીધું એકદમ સરસ મજાની સ્મૂધ પેસ્ટ બને ને એવું પીસી લેવાનું રહેશે. તો એકદમ સરસ મજાનું ઇઝીલી જ પીસાઈ જશે. તો હું તમને દેખાડું છું કઈ રીતનું હોવું જોઈએ. તો અહીંયા આપણે એને અધકચરું નહીં, ઘણીવાર ઢોકળા કરવામાં આપણે થોડું અધકચરું પીસતા હોઈએ, પણ આમાં એવું નથી કરવાનું, એકદમ આવી રીતે સ્મૂથ બેટર બનવું જોઈએ. જો આ રીતનું થવું જોઈએ. હવે અહીંયા આપણે બિલકુલ પણ પાણીનો યુઝ નથી કર્યો, કારણ કે ચોખા ભીના જ હતા, એટલે આપણે એ રીતે થોડા નીતરે એ રીતે જ નાખેલા છે. બધે બધા ચોખાને આપણે એકવારમાં જ નાખી દીધેલા છે. જો આ રીતનું થવું જોઈએ તો તમને આઈડિયા આવી જ જશે કે કઈ રીતનું સ્મૂથ બેટર જોઈએ. તો હવે આપણે એને એક અલગ તપેલીમાં એટલે કે અલગ વાસણમાં કાઢી લઈએ અને એના અંદર જોઈતા પ્રમાણમાં જ પાણી એડ કરવાનું છે. હવે મિક્સર જારમાંથી આપણે વાસણમાં કાઢી લઈએ. અને મિક્સરને મારી તમને લોકોને ઘણાને આમાંથી ખબર હશે કે એવી આદત છે જ કે મિક્સર જારને ધોઈ અને હું એ પાણીનો યુઝ કરી લઉં છું. આ તો તમને એવું થશે હું વારે વારે કહું છું, પણ આ તો હું તમને ખાલી યાદ કરાવું છું કે હું આવું કરું છું. ઘણા લોકો આવું કરતા હશે. તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખી મિક્સરને થોડું ધોઈ અને અંદર નાખી દીધેલું છે, કારણ કે આમાં ઓલરેડી પાણી બહુ નાખવાની જરૂર નથી, થોડું જ નાખવાનું છે એટલા માટે, કારણ કે અંદર પાણીનો ભાગ છે જ, આપણે દહીંથી પીસેલું છે એટલા માટે. તો જો આ રીતનું બેટર થવું જોઈએ અને આને દસ મિનિટ માટે જ ફક્ત રેસ્ટ આપવાનો છે, આમાં કોઈ જાતનો આથો નથી લેવાનો. આપણે સ્ટીમરને ગરમ થવા મૂકી દઈએ અને એમાં પાણી નાખી એને આપણે થોડી વાર માટે એકદમ પાણી ઉકળે ને પછી જ તમારે આ બેટરને અંદર એડ કરવાનું રહેશે. તો એ બધી પ્રોસેસ કરી લઈએ જ્યાં સુધી આપણે આપણી દસ મિનિટ થાય ત્યાં સુધીમાં પાણી પણ સરસ ઉકળી જશે. તો આ રીતે પાણી નાખી અને આપણે આ રીતનું સ્ટેન્ડ મેં મૂકેલું છે, તો એના અંદર આપણે આ રીતની એક ઊંડી મેં થાળી લીધેલી છે. આ એટલે જમવાની જે થાળી છે આ મારા વર્ષો પહેલાંની છે. જો આ રીતનું નામ પણ લખેલું છે કે આના તરફથી સપ્રેમ ભેટ. આવું પહેલાં બહુ હતું, એટલે આ ડીશ મારે બહુ વર્ષો જૂની છે, એંસી વર્ષ જૂની છે. તો આજે એનો યુઝ કરું છું. મને આ રીતે ઢોકળામાં મને આ જ ડીશ ફાવે છે અને તમે લોકો પણ આ રીતે યુઝ કરતા હશો. પેલી જે ઢોકળિયાની જે આવે છે, એટલે કે સ્ટીમરની જે પર્ટિક્યુલર ડીશ, એ થોડી નાની આવે છે, છીછરી, પણ મને આ રીતે ઢોકળા માટે ઊંડી જોઈએ છે, એટલે હું આ રીતે થાળીનો જ યુઝ કરું છું બને ત્યાં સુધી. એને પ્રોપર ગ્રીસ કરી એને અંદર જ મૂકી દઉં, એટલે આપણને ઇઝી રહે, ગરમ ના લાગે મૂકવા ટાઈમે, એટલે હું પહેલાં જ મૂકી રાખું છું ગ્રીસ કરીને. હવે અહીંયા આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવવાની છે. તો એના માટે હું આ ફ્રેશને બને ત્યાં સુધી ફ્રેશ જ યુઝ કરું છું, કારણ કે ફ્રેશ પેસ્ટ હશે ને તો એનો ટેસ્ટ વધારે સરસ આવતો હોય છે. તો અહીંયા મારા તીખાસ પ્રમાણે મેં મરચું એડ કર્યું છે, કારણ કે મારે બાને પણ દેવાના છે, એટલે બહુ મરચું હું તીખું યુઝ નથી કરતી. એટલે તમારી ટેસ્ટ પ્રમાણે તમારે તીખાશ નાખવાની રહેશે. એક ઇંચ જેટલા આદુનો ટુકડો, આમાં આદુ મરચાંની પેસ્ટ વધારે છે એટલું વધારે ટેસ્ટી લાગશે. અને અડધી ચમચી જેટલું જીરું. જી હા, તમને એવું થતું છે જીરું કેમ યુઝ કર્યું? ઢોકળામાં જો આની અંદર જીરું નાખવામાં આવશે ને એ બફાશે ને એટલે એની અલગ જ સુગંધ છોડશે જીરું અને બહુ જ ટેસ્ટી લાગશે, એટલા માટે આપણે પેસ્ટમાં નાખ્યું છે. હવે ખીરુંને દસ મિનિટ થઈ ગઈ છે, તો એના અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને જે આપણે આ પેસ્ટ બનાવી છે આદુ મરચાં અને જીરુંની, એને પણ એડ કરી દઈએ. અને એક ચમચી જેટલી દળેલી ખાંડ. હવે દળેલી ખાંડ એટલા માટે નાખીએ છીએ કારણ કે થોડી વાર આ બેટર પડ્યું રહે ને દસ મિનિટ, તો પણ એની ખટાશ, જે આપણે દહીંની ખટાશ હોય ને, અંદર ભળી જશે. તો થોડું બેલેન્સ કરવા ટેસ્ટ જોરદાર આવશે. એક ચમચી ખાંડ નાખશો તો, ન નાખો તો પણ ચાલે, પણ નાખશો તો સરસ મજાનું ઇન્સ્ટન્ટ જે આથો કહેવાય ને એ આવી જશે. એટલા માટે એક ચમચી દળેલી ખાંડ નાખવાની રહેશે. પ્રોપર મિક્સ કરી દઈએ. હવે એના અંદર લાસ્ટમાં એક ચમચી જેટલું, એટલે કે એક પેકેટ ઈનોનું નાખી, બે ચમચી જેટલું પાણી નાખી, ઈનો એક્ટિવેટ કરવા આપણે પાણી યુઝ કર્યું છે, અને એક જ ડાયરેક્શનમાં આ રીતે ફેંટી લેવાનું. થોડી વાર એકદમ પ્રોપર મિક્સ થઈ જાય ને ત્યાં સુધી. તો જો આ રીતનું બેટર હોવું જોઈએ. આ ટાઈમે તમે એકદમ બેટર જાડું પણ નહીં અને પતલું પણ નહીં, એવું થવું જોઈએ. એટલે એ રીતે તમારે એકથી બે ચમચી જેટલું પાણી પ્લસ માઇનસ થશે. હવે પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે, એટલે તરત જ એના એના અંદર બેટર એડ કરી દેવાનું. અહીંયા તમારે ઈનોની જગ્યાએ સોડાનો પણ યુઝ કરી શકો, પણ ઈનો નાખશો તો આ ઇન્સ્ટન્ટ છે એટલે વધારે સરસ મજાનું એનું રિઝલ્ટ મળશે એટલા માટે. હવે આપણે અહીંયા હું લાલ મરચું જે હોય ને, લાલ મરચું પાવડર, એને ઉપરથી આ રીતે છાંટું છું. તો આનાથી દેખાવ તો સારો આવશે, ટેસ્ટ પણ સારો આવશે અને એકદમ સરસ મજાના બનીને રેડી થશે. એટલા માટે બધા બધી જગ્યાએ મેં છાંટી દીધેલું છે. અને આ ઢોકળા દસથી બાર મિનિટ જ થશે ચડતા, એટલે દસથી બાર મિનિટમાં તમે ચેક કરી શકો. અને ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ રાખવાની છે. મીડિયમ ફ્લેમ પર બાર મિનિટ માટે રહેવા દેજો, એકદમ પરફેક્ટ રિઝલ્ટ મળશે. તો અહીંયા મારે બાર મિનિટ થઈ ગઈ છે અને ચપ્પુથી જોઈ લઈએ તો એકદમ સરસ મજાનું ક્લીન ચપ્પુ બહાર નીકળે છે. એનો મતલબ આપણા ઢોકળા સરસ મજાના ફૂલીને તૈયાર થઈ ગયા છે. તમને જોઈને જ ખબર પડી જશે કેવા સરસ મજાના બન્યા છે. અને આના અંદર જીરું ને આદુ મરચાંથી એની જે ફ્લેવર આવશે ને એ બહુ જ સરસ લાગશે અને સુગંધ તો બહુ મસ્ત આવશે આ ઢોકળાની. ખાવામાં તો એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો થોડા ઠંડા થાય ને પછી જ તમારે કટ મૂકવાના. તો અહીંયા તમે સ્ક્વેર શેપ કે તમે ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો. તો અહીંયા મેં સ્ક્વેર શેપમાં કટ કર્યા છે. થોડા ઠંડા થાય પછી કટ કરશો તો એકદમ પરફેક્ટલી કટ થયેલા થશે, નહીં તો શું થશે, એકદમ ભેગા ભેગા થશે. તો સરસ મજાના છૂટા પડશે જો ઢોકળા આ રીતે, અને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવા બન્યા છે. આને તમે તેલ સાથે એકદમ આમ કહેવાય ને કે સિંગનું તેલ હોય અને ગરમ ઢોકળા હોય તો ખાવાની બહુ મજા આવશે. આને ચા સાથે પણ ખાઈ શકો, દહીં સાથે પણ ખાઈ શકો, ગ્રીન ચટણી સાથે પણ કે ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો. તમે જેની સાથે ઈચ્છો એની સાથે, અને આમનામ પણ ખાઈ શકો, એટલા બધા સરસ લાગશે. જોઈને જ ખબર પડી જશે કેટલા બધા સોફ્ટ બન્યા છે. તો અહીંયા હું નાનો અમથો વઘાર પણ કરી દઉં છું. આ વઘારથી એનો ટેસ્ટ ઓર વધી જતો હોય છે. તો આપણે થોડું તેલ લઈએ, એટલે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ એક ચમચી જેટલી રાઈ નાખી છે અને બે મરચાં નાખ્યા છે વઘારમાં. અહીંયા મારી પાસે લીમડો નથી, લીમડો હોય તો તમારે વધારે લીમડો નાખવાનો, આઠથી દસ પાન બહુ સરસ લાગશે, પણ અત્યારે નથી એટલે મેં સ્કીપ કર્યો છે. સાથે એક ચમચી જેટલું સફેદ તલ અને એક ચમચી જેટલું લાસ્ટમાં જીરું નાખું છું. જીરું જો પહેલાં નાખવામાં આવશે ને રાઈ સાથે તો બળી જતું હોય છે, તો બળેલો ટેસ્ટ આવશે, એટલે લાસ્ટમાં એડ કરવું. અને તરત જ આપણે વઘાર ઢોકળા ઉપર રેડી દેવાનો અને પ્રોપર મિક્સ કરી દેવાનો. હવે આનો ટેસ્ટ વધારે વધારવા માટે ભારોભાર કોથમીર નાખવાની. સેમ આનું રિઝલ્ટ તમને બહાર જેવું મળશે, જે ફરસાણવાળાની દુકાને બનતા હોય ને ઢોકળા એવા તમને લાગશે. જ્યારે રસોડામાં ઓછું રહેવાનું મન હોય ને તમને, ત્યારે તમે આ જમવાનું બનાવીને ખાઈ શકો છો કે નાસ્તામાં પણ બનાવીને ખાઈ શકો છો. બહુ ફટાફટથી ઓછી મહેનતમાં એકદમ સરસ મજાનો નાસ્તો કે જમવાનું આપણું રેડી છે. જેને જેને ખમણ ઢોકળા બહુ ભાવે છે એ કમેન્ટમાં જરૂરથી મને કહેજો, અને તમારા ગામમાં કે સિટીમાં કોના ઢોકળા કે ખમણ વખણાય છે એ પણ જરૂરથી કહી દેજો. તો આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય ને તો મારી એક રિક્વેસ્ટ છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરવાનું બિલકુલ પણ ફ્રી જ છે, તો એ પણ કરી દેજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.